વડોદરાના બીબીસી રોડ હવેલી તરફ જવાના માર્ગ ઉપર આજે વહેલી સવારે 5 વાગે ડ્રેસની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. સીસીટીવીમાં બે જણા નજરે જોવા મળ્યા હતા. લાખોના ડ્રેસની ચોરી અને કેશ રૂપિયા 47,000ની ચોરી કરી હતી. ઘટના સ્થળ પર પોલીસ પહોંચી હતી ત્યારે દુકાન માલિકે જણાવ્યું હતું કે બધા જ ડ્રેસ એવી હતા. 200થી ઉપર ડ્રેસોની ચોરી થઈ છે. શટર તોડીને ડ્રેસની ચોરી કરી હતી. દુકાન માલિકના કહેવા પ્રમાણે પૂરમાં 15 દિવસ દુકાન બંધ રહી અને ખોલ્યા પછી ચોરીની ઘટના બની એટલે લાખોની ચોરી થઈ છે અને નુકસાન થયું છે.
પાણી વાણી અડ્યું છે ને પાણી વાણી ગયા.
હતા અને મોંઘા મોંઘા જે ડ્રેસો છે કે પછી જે મટીરિયલ છે એને આપવાની હતી એવી અમને માહિતી મળી રહી છે. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા મોંઘા મોંઘા જે ડ્રેસ છે તેની પણ ચોરી થઈ છે. આશરે 200 જેટલા જે ડ્રેસ છે, જે એની દુકાનધારક છે તેનાથી પણ બધી માહિતી પ્રાપ્ત કરી રહી છે. આપણે જે દુકાનધારક છે એમનાથી આપણે વાત કરીશું. જી.
દુકાનને સમય હમણાં સમજો ને મને ચાર ત્રણ ચાર, આ 4 તારીખે 10 તારીખે પૂરા થયા 4 મહિના. એના પહેલાં સમજો પાણીના લીધે મારું દુકાન ટોટલી લોસમાં જતું રહ્યું.
શું જાણ થઈ આજે સવારે?
આજે સવારે કે બાજુવાળાએ મને કીધું કે તમારી દુકાનના તાળા તૂટ્યા છે. મેં દુકાને આવવા નીકળ્યો, મને ફોન કર્યો બાજુવાળાએ કે દુકાનના તમારા તાળા તૂટ્યા છે એટલે તમે ક્યાં છો? તો મેં કીધું આવું છું દુકાને. તો આવીને જોયું તો સવારે મેં સીસીટીવી કેમેરામાં જોયા, ત્રણ જણા આવ્યા છે. એમાં 5:10નો ટાઈમ છે સવારે, ને એમાં મારા 45થી 47 જેવા કેશ હતા ને એમાં જે હેવી પીસો 300 કે 400 પીસો ચોરી થયેલા છે.
કેટલું અંદાજે કેટલાની ચોરી થઈ હશે?
અંદાજો સમજો ને કે હું માની શકું છું કે 15, 10 કે 15 લાખ રૂપિયાની ચોરી થયેલી છે.
શું નામ તમારું?
ઘનશ્યામભાઈ.
તે.